રાજકોટ TRP ગેમ ઝોન ખાતે જે અગ્નિકાંડ થયો હતો ને જેમાં તમામ જે રાજકોટના શહેરીજનો છે કે જે મૃત્યુ પામ્યા છે, આ જે મૃતકો છે તેમની માટે થઈને રાજકોટ વેપારી એસોસિએશન દ્વારા આજે બપોરે 1 વાગ્યા સુધી તમામ બજારો બંધ રાખી અને આજે તેઓ શ્રદ્ધાંજલિ આ તમામ જે મૃતકો છે તેમને વ્યક્ત કરશે. આ દુઃખદાયક ઘટનાને લઈને Rajkot Wholesale Textile Merchant Association, Rajkot Retail Readymade Association, Dharmendra Road વેપારી એસોસિએશન, લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશન, ગુંદાવાડી ઓલ મર્ચન્ટ એસોસિએશન તેમજ દાણાપીઠ વેપારી એસોસિએશનના તમામ વેપારીઓ આજે તમામ બજારો બપોરના 1 વાગ્યા સુધી બંધ રાખી મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ આપી શોક વ્યક્ત કરશે. તેમજ ઈજા પામેલ તુરંત સ્વસ્થ થઈ જાય તેવી પણ આજે તેઓ શુભકામનાઓ કરશે. જેને જ લઈને આજે 11 વાગે લાખાજી રોડ અને ગુંદાવાડી મેઇન રોડ ઉપર તેમના દ્વારા શોક સભા યોજવામાં આવી છે.